ઓ મોયે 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 મોયે. ચાલો વગડી.
બધાને જય માતાજી અને જય શ્રી કૃષ્ણ અને મહાદેવ હર. તો આજે આપણે બ્લોગ શરૂ કરી દીધો છે અને બપોર વાગી ગયા છે, બપોર થઈ ગયા છે એમ મતલબમાં. અવાજ કેવો આવે છે તમને? રેડિયો થઈ જાય, વાંધો નહીં આવે. અને બ્લોગ આજથી શરૂ. તો ચાલો આપણે ગૌશાળા એક ભાઈને ટિફિન દઈ આવીએ ગૌશાળા, અને ઘરે કેવો માહોલ છે લગ્નનો એ તમને બતાવીએ. રેડી? આવું બધું હોય લગ્નમાં તો, રેડી ને? સારું.
તો ચાલો આવી ગયા છીએ ગોવિંદભાઈને ટિફિન દેવા. આવું છે અને કંઈક સારું, આમાં ગોવિંદભાઈ છે તો કંઈક સારું બનાવ્યું હોય ને તો ટિફિન દઈ જાય તો ખાય. અહીં ગાયોની સેવા કરે છે અને કામ પણ કરે છે એવું છે. તો ટિફિન દેવા આવ્યા છે. આ બ્લોગમાં હવે કાયમ બ્લોગ આવશે એટલે ભાઈના લગ્ન થઈ જાય ને ત્યાં સુધી. હાલો ભાઈ, છે કોઈ? હાલો, છે કોઈ? વાઈટ જ બેઠા લખો. હાલો જમાવો. આ અમારા ગોવિંદભાઈ છે, કોઈ દી જોયા ન જોઈ લેજે. તો ઘડીક બેઠા રહી પછી જાય જમી લે ને પછી. ચાલો તો ભાઈ આ ગૌશાળા છે, આવી શબરી ગૌશાળા. હવે ડેલી બ્લોગમાં, એટલે ડેલી નહીં, સોરી ડેલી નથી બનાવવાનો આપણે, પણ એ તો વિચારશું. પણ કાંઈક આ તો એ માટે આપણે બનાવ્યો છે કે ભાઈના લગ્ન એટલે બધા મેમરી કેપ્ચર થાય ને એમ, એ માટે. એટલે હમણાં બનાવી રાખશું અઠવાડિયું એવું છે. ચાલો ચું ચું ચું
આમ થાય ને એટલે મજા જ આવ્યા રાખે, મજા જ આવ્યા રાખે ભાઈ. લગ્ન હોય ને તો ડિસ્કો બિસ્કો ને બધા દોસ્તર આવતા હોય, સગા સંબંધી આવતા હોય, એમ લાગે કે મજા જ આવ્યા. પાછું વાહન ચાલુ ને. અને એવું લાગે ને તો કાલે કંકોત્રી વેચવા જવું છે. મસ્ત રાઈડ વાળો બ્લોગ બનાવવાનો છે, જબરજસ્ત, કાંઈ ન ઘટે. તમને કેવું લાગે છે એની માટે? રેડી?
હા જો લઈને જાય, હું લઈને જશે. હે તો શું કરશો? ખીર નથી વહી ગયા આપણે? હે એ તને કહો, ખીર નથી ગયા આપણે? હાલે બ્લોગ ઉતાર, બ્લોગ ઉતાર. હાલો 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 હાલો, બોલ તારી રીતે.
હાલો, જય માતાજી. અહીંયા શું છે?
આમ રખાય, આમ રખાય.
જો કાકા, શું છે?
કાકાને બતાય વરરાજા.
હું કઈ સવાલ આ તું? હું કઈ સવાલ આ તું? કેને હું કઈ કેને વાલા?
વરરાજો બેઠો.
હું કઈ વાલા?
લાવો લાવો.
કેને
હમણાં 7 દિવસ છે ને નવા નવા બ્લોગ બનાવવાના. આ અમારો વરરાજા. કેમ છે વરરાજા? નહીં જોઈને કે નહીં તો જમી કરે ના, કારણ કે અમે કામમાંથી છુટ્ટી થઈ છે ને એટલે કાલથી પાછું લઈ ગયો ના ધોયા 7 દિવસ, 5 દિવસ, 6 દિવસ.
નહીં.
ચાલો જમે કરે પછી તમને આગળ મળીશું. ઓકે, જય માતાજી.
હું નહીં નાખી.
તું નાઈ નાખી બતાવી દે. અને ખીર તો વહી ગઈ છે ને? ઠીક, સારું હાલો જમવા આપી. રાજાને પીળા કુર્તા
એમ.
કેટલું એટલું ગોઠણ નીચે ન હોય સેજ?
હા, નહીં નહીં, એ તો પછી ઓલું છોકરીઓના થઈ જાય અટાણે, એટલા હોય વધુ વધુ.
મારે તો ઓલું ગોઠણ નીચે એમ કાંક છે હો સેજ.
એ તારે લંબાઈ ફૂલ હોય એટલે, પણ મજા એટલામાં આવે.
એમાં બેન થોડો થોડો ફાર ફેર હશે શોલ્ડર. બગા ફોન ન પડ્યો.
એટલે
વરાજાને બીજું શું કરવાનું છે વરાજા?
હાલો, રેડી છે, રેડી.
રેડી? ઓલા કાપડ જોઈ લે. આ રીતનું છે.
દીપું નાખી દેવું છે.
દીપકને ફોન કર્યો, આ જોવો તો કાપડ લગાવીને પછી ટ્રાય મારતો.
એ નથી એને લાગ.
કાપડ જોવો આ રીતનું છે. અમે તો ખાલી પીઠી પૂતીનું જ લીધું હતું.
સારું છે કાપડ, સારું છે.
હે
પીઠી કરતા ઓવર ટાઈમમાં પહેરવા થાય એમ સૌ રાખવું છે.
એ જગ્યાએ મને ફિટ રાખજો, બહુ ખુલતું ન રાખતા.
એ બંને ત્યાં સાંકળું રાખજો, પછી અહીં સડે ત્યાં અટકી.
હા હા.
ઠંડી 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 બધું અત્યારે છે ને, હવે ઠંડીનું છે ને તૈયાર થવું જરૂરી છે બહુ. પછી ટેન્શન નહીં, નકર ભૂકા નીકળી જાય. આ રીતનું છે. ચાલો તો બેગ લઈ લે અને બેગ નાખી દઈએ આપણે. આ રીતનું છે.
હાલો તો આપણે નીકળ્યા છીએ આજ ભાઈની કંકોત્રી દેવાના. થોડોક ટાઈમ હતો એટલે અહીંથી જવાનું છે આપણે સાવરકુંડલાથી સીધું આપણે વીડી, ત્યાં એક કંકોત્રી દેવાની છે. તો ચાલો સીધા ઝીંઝવાડા થઈને પહોંચી ગયા આપણે પીઠવડી. હવે પીઠવડીથી સીધું કયું આવશે ગામ આવશે, તો ચાલો ત્યાં જઈને તમને બતાવશું. રેડી ને? આ છે આપણે પીઠવડી. વાહ, મોટો બ્લોગિંગ કરવાની આવે છે મજા હો મારા વાલા, કાંઈ ન ઘટે. ચાલો હવે ચામે દેખાય આપણે શેવણા પોગી ગયા છે. હા, એટલે કેટલું સાવરકુંડલાથી ઓલમોસ્ટ 28 કિલોમીટર જેવો થાય છે, 28. આપણને એક ભાઈ મળી ગયા છે, શેવણાથી પિકઅપ કર્યા છે, નામ પૂછ્યું આપણે ઉતારવા ને ત્યાં આપણે એને ઉતારવાના છે થવી ભાઈ. નાવ જવું છે આપણે વેવડી. વેવડી આ બાજુ રહી જાય ને, વેવડી આ બાજુ રહી જાય ને થવી.
હા, આવશે આપણે
હા
કેડો આવશે વીવડી.
હા હા, બસવાળા પણ એમ હાકે છે. હા, બસવાળા એમ હાકે છે.
હા,
અહીંયા ઉતરવાનું છે.
મારે જવાનું આમ થવી
હાલો ના વેવડી મજા આવશે.
વીવડી. હું ત્યાં આવે વીવડી ત્યાં આવીને શું કરશું જો
હે વેવડી ને થવું મજા આવશે. હાલો ને
ના આજે થવી જવું.
તે અહીંથી
એટલે બાપાને મન બટાડીને પછી નીકળે ને નીકળે ગોતે.
હે ભાડું ભાડું દેવાનું કે નહીં?
શું પડે છે કયો,
હે નહીં દેવાનું?
હું છું એ જોન કાંઈ નહીં.
હું ભાડું શું હાલે? તે શું નામ શું છે?
Nirmal.
Nirmal, thank you so much. ચલો આ ભાઈને ઉતાર દે, ઠવી જવું છે ને? ચલો મેળા પછી રમત કરું છું. ભાડું માંગ્યું તો ભાઈ એમ કીધું સોરી, મજા આવે છે. બે આપણે બેહાડી લઈએ, જાતા તો હોય જ આપણે જ્યાં સુધી એને જવું હોય ત્યાં પિકઅપ છોડી દઈએ એન્ડ થોડીક હસી મજાક કરી લઈએ, એટલે આપણે પણ રસ્તો કપાઈ જાય ને મારા વાલા, એવું છે. અને આ રસ્તો છે અને હવે આમ તો સામે દેખાતું છે ને એ વેવડી જ છે, એ રીતનું કાંક છે. અને વાગ્યા છે આપણે 5:30, પોણે કલાકમાં પાછા સાવરકુંડલા પોગી જઈશું કે નહીં ખબર નહીં, પણ કાંઈ વાંધો નહીં. કંકોત્રી દઈને ખાલી પાણી એવું લાગે તો પીવાનું, નકર પાણી બાણી કાંઈ નહીં, આપણે સીધું નીકળી જવાનું સુમ કરતું. લ્યો ભાઈ આ વેડી રેડી ને, હવે વધારે જોવું હોય ને તો પછી ક્યારેક ઉતારશું. બાકી એટલો વ્યૂ તમને બતાવી દો, વધારે નહીં. રેડી? ચાલો હવે સીધા મામાના ઘેરે જઈને મળીશું તમને. ઘરે કોઈ છે? કોણ છે?
કાંતિભાઈ વલ્લભભાઈ માણસુરિયા અરવિંદભાઈ, શું હાલે? શાંતિ? હું કોલેજ વાળામાં કેમ છે? પાણી નથી પીવું? આમ તો લાઈન થોડુંક પી નાખે પછી ઉપાધિ નહીં. સીધું ઘરે જ, ત્યાંથી ઘરેથી જ આવ્યો. તમારે એક કંકોત્રી હાટું આવ્યો. તમારે કે દેવાની નથી, ભૂલાઈ ગયા. મારા પપ્પા દેવા આવ્યા હતા ઓલા બધાને, અમને કયું ભૂલાય. તમે હાલો આ ધક્કો ખાયું, દાદા દિવસો નથી ને એટલે હવે તું કહી દેજે. રેડી? શું કહે આવવાનું છે બધાને એમ. અને જો એમાં 20 તારીખે માંડવો છે અને 21 તારીખે જાન જાય છે. મામાને કહી દેજે અને સ્ક્રીનશોટ પાડીને મોકલો હોય તો સુરતે મોકલી દે. રેડી? એ ભૂલાય નહીં અને એમ કહેજે કે જે દેવા આવ્યા હતા ને તમારી રીતે ફૂકી જાજો પાછા. સારું હાલ, હું જાઉં હવે, મારે મોડું થાય એમ છે. બે ગયા તો સારું હાલ. લોકેન છી વગડિયો માવો કઈ વગડિયો, આમાં સૂનો આવે ને એટલે કેલ્શિયમ હોય ને એટલે, નકર આપણે ઓલો માવો ખાતા નથી એવું રીતનું છે. બતાવો તો સૂનો હોય આમાં વગડિયો માવો. કાગળે ઓલો યુઝ કરે છે ઓલા ભાઈ, સારું છે. તો ચાલો આવું છે બધું. ઓ મોયા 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 મોયા. ચાલો વગડિયો માવો ખાવા. કંકો દીદીને આપણે રિટર્ન ફરી જઈશું. એક સંજુભાઈને હાચીને ઝીંઝવાડા દેવાની છે, તો ત્યાં જાવી ફોન કરી લઈશું. કાં ફોન કહો ભાઈના લગ્ન શું આવા મજા આવે, કંકોટી વેસવાની, આટા મારવાની, મહેમાન ગતિ કરવાની મજા આવે. એટલો પીડ્યો તમારે ખાવો હોય તો હાલો. એટલે સંજુભાઈને ફોન કરી લઈ. ક્યાં છો ભાઈ? ક્યાં છો? આ ક્યાં છો? આ ઝીંઝવાડા ક્યારે આવવાના? ચાલો સંજુભાઈને એકને દેવાનું છે કંકોત્રી કાર્ડ, એટલે એ આપને રસ્તામાં મળશે. આ રસ્તામાં કેમ મળે ખબર? જો આગળ ફટાક છે ફુર, આ જોજો ફટાક.
કેમ છે? આ અમારા સંજુભાઈ છે. સારું.